માંડવીના દાણા, રતલામી સેવ અને દાડમના દાણાની સાથેની આ પૌવાની પ્લેટ તમને જોઈને મોઢામાં પાણી આવી ગયું હશે ને? ચાલો હું તમને કહું કે સાવ ઇઝી રીતે આ પ્લેટ કઈ રીતના તૈયાર થાય છે. તો સૌથી પહેલાં તેલની અંદર માંડવીના દાણાને આપણે ફ્રાય કરી લેવાના છે. બહુ વધારે ફ્રાય નથી કરવાના, નકર દાણાનો સ્વાદ થોડો કડછો થઈ જશે. હવે ગરમ તેલની અંદર આપણે નાખવાનું છે જીરું, રાઈ અને ચપટી એવી હિંગ નાખવાની છે. ત્યારબાદ આપણે પૌવાના વઘાર માટે નાખવાનું છે મીઠો લીમડો અને સમારેલા લીલા મરચાં. તમે આમાં ટમેટાં પણ નાખી શકો છો, પણ એ ઓપ્શનલ છે. હવે આ વસ્તુની અંદર આપણે એડ કરવાની છે સૌથી પહેલાં હળદર. તેલની અંદર જ આપણે હળદર એડ કરી દેવાની છે અને ત્યારબાદ એડ કરવાનું છે આપણે સ્વાદ મુજબનું મીઠું. તો મીઠું આપણું એડ થઈ ગયું છે અને હવે આપણે એડ કરવાનું છે થોડું એવું પાણી. તમને એવું લાગશે કે ભાઈ પૌવામાં પાણી થોડું હોય, પરંતુ આપણે બહુ વધારે નથી નાખવાનું, માત્ર એક જ ઘૂંટડો જ્યારે છમકારો બોલે ને એટલું જ પાણી નાખવાનું છે. અને ત્યારબાદ આપણે નાખવાની છે આમાં ખાંડ, કારણ કે ખાંડ છે તે ઓગાળવા માટે આપણે પાણીની જરૂર પડે છે. જો તમે ખાંડ સીધી તેલમાં નાખશો તો એ ચોટી અને લચકો થઈ જશે. તો ખાંડને આપણે નાખી દીધી છે અને હવે આ બધી જ વસ્તુને આપણે બે મિનિટ માટે ખદખદવા દેવાની છે. તમે જોઈ શકો છો કે ગેસની ફ્લેમ છે તે મીડિયમ છે અને આપણી બધી જ વસ્તુઓ સરસ મજાની ઉકળવા લાગી છે. ખાંડનું પાણી થઈ જાય ને ત્યારબાદ આપણે એમાં એડ કરવાના છે આ પૌવા. પૌવાને સૌથી પહેલાં મેં ધોઈ અને કોરા કરવા માટે મૂકી દીધા હતા, કારણ કે પૌવા છે તે એકદમ ડ્રાય થઈ જવા જોઈએ અને સરસ પોચા થઈ જવા જોઈએ. તો પૌવા આપણા એડ થઈ ગયા છે. હવે બધી જ વસ્તુઓને બરાબર આપણે મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો કે આપણા સરસ મજાના પૌવા છે તેનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને ખાંડ છે તેનો સ્વાદ છે તે આ પૌવાની અંદર ભળી ગયો છે. જો તમે કાચી ખાંડ એડ કરશો ને તો થોડી બારવા માટે એને રાહ જોવી પડશે, પરંતુ આવી રીતના વઘાર કરીને એડ કરશો ને તો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. ઉપરથી એડ કરવાનું છે લીંબુ, ગરમ મસાલો અને કોથમરીના પાન. અને હવે આ બધી જ વસ્તુઓને આપણે એક પ્લેટની અંદર કાઢી લેશું. તો આપણા પૌવા છે તે તૈયાર થઈ ગયા છે. હવે એક પ્લેટની અંદર આપણે પૌવા કાઢી લેશું અને આ પૌવાની ઉપર આપણે ગાર્નિશિંગ અલગથી કરીશું. અને ગાર્નિશિંગ માટે મેં અહીંયા એડ કરેલું છે સૌથી પહેલાં માંડવીના દાણા, ત્યારબાદ રતલામી સેવ અને ત્યારબાદ દાડમના દાણા. ડુંગળી છે એ પણ તમે નાખી શકો છો, પરંતુ મોર્નિંગનો નાસ્તો હોય છે એટલે મોર્નિંગમાં ડુંગળી એ બહુ ઓછા લોકો ખાતા હોય છે. જો તમને ડુંગળી ભાવતી હોય તો તમે આમાં ઉપરથી ડુંગળી પણ એડ કરી શકો છો. તો તૈયાર થઈ ગઈ છે આપણી મસ્ત મજાની ગરમા ગરમ પૌવાની પ્લેટ. તમે પણ આ વિડીયોને લાઇક કરો અને તમારા ઘરે આ રીતે જરૂરથી પૌવા ટ્રાય કરજો.